રીંગણા વીણવા ગઈ તી મોરે સૈયા, રીંગણા વીણવા ગઈ તી રે, હો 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 હો. અને શું ચાલુ કર્યું છે આ ટીટી ફઈ કંઈક નાચે છે ને આ વરી રાણકાગડી માસી કંઈક ગાય છે ને, જોવા દે તો. રીંગણા વીણવા ગઈ તી મોરે સૈયા, રીંગણા વીણવા ગઈ તી રે. એ ભાભી, અહીંયા કાં ઊભા છો છાનમુના છાનમુના, હું જોવો છો? રિંકુબેન, થોડીક વાર છે ને મારા ભેગા અહીંયા પાંચ જ મિનિટ ઊભા રહ્યો. આ બે શું ખેલ કરે છે ને એ આપણે જોઈ, ટીટી ફેન રાણકાગડી માસી. એ રાણકાગડી, તું તો અમેરિકામાં રહીને હાવ એટલે હાવ હે ને બધું ભૂલી ગઈ. રીંગણા વીણવા નહીં, ભીંડા વીણવા ગઈ. હાલ ગા ફરીથી પાછું. એ કાંઈ વાંધો નહીં, મને એમ કે રીંગણા વીણવા ગઈ હશે, પણ હાલો ભીંડા વીણવા ગઈ હતી ઈ ચાલુ કરું. તું તાર ગરબાની પ્રેક્ટિસ ચાલુ કર દે, હાલ ટાઈમ બગાડમાં ખોટે ખોટો. ભીંડા વીણવા ગઈ તી મોરે સૈયા, ભીંડા વીણવા ગઈ તી રે. અરે રાણકાગડી, તું તો ગાસે હાવ આવું રૂપારું. લગભગ ભીંડા કે રીંગણા એકેય નથી, મને તો યાદેય નથી આવતું શું વીણવા ગઈ તી નહીં. એ ટીટી ફઈ, ભીંડા વીણવાય નહોતી ગઈ ને રીંગણા વીણવાય નહોતી ગઈ, એ ઈ તો ઈંધણા વીણવા ગઈ તી, ઈંધણા વીણવા. કઈની પ્રેક્ટિસ ચાલુ છે, હું જોઉં છું. હવે કંઈક હા હા ખાવ ટીટી ફઈ, હા હા ખાવ, નકર હમણાં હવે હે ને નવરાત્રીમાં બે ચાર દીની જ વાર છે, વળી કમરમાં હે ને હબાકો બોલી ગયો ને તો પાછું નવરાત્રીમાં નચાશે નહીં તમારે. એ સાચી વાત છે ઘૂઘી તારી. હાય, હવે તો થકાઈ ગયો આ પ્રેક્ટિસ કરી કરીને. અને આ રાણ કાગડીએ તો રીંગણા ને ભીંડા ને કેટલું વાડીમાં વીણાવી લીધું. તો તો સાચું કા તમે રીંગણા ને ભીંડા ને ટમેટા ને મરચાં ને એવું બધું વીણવા ગયો હોય એવો થાક લાગ્યો ને ટીટીફાઈ તમને? હા ઘોઘી, હા સાચી વાત છે, એવો જ થાક લાગ્યો છે. હાલો હવે રાણકાગડી, આપણા કિલોમીટર પૂરા થઈ ગયા, આપણે બે હવે હેને સોફા ઉપર બેસી જાય. રીંકુડી પાણીના ગ્લાસ ભરતી આવ હાલ જલ્દી, અને એ ઠંડા પાણીના ભરતી આવજે. તો પછી આટલો બધો દાખલો હું કામ કરતા હશો ટીટી ફઈ, બેસી જાવ જલ્દી સોફા ઉપર. હા રિંકુડી, પાણી પી નિરાત થઈ. તને હારું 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 મળે એવા આશીર્વાદ દઉં છું ને તારી હાહુ બહુ જ કામારી હોય એટલે તારા ભાગમાં હેને પચીસ ટકા કામ માંડ આવે. એ આવ મધલી આવ, જો તારી જ ખામી હતી. હમણાં ગરબાની પ્રેક્ટિસ પૂરી થઈ, હવે તારે કાંઈ પ્રેક્ટિસ કરવાની હોય તો કે.
એ ના ઘોઘી, મારે પ્રેક્ટિસ તો નથી કરવાની, પણ હું એટલે આવી છું. અત્યારે છે ને ઓલો નવરાત્રીનો સેલ પડ્યો છે, એક હારે એક ચણિયા ચોરી ફ્રી, હજારમાં બે ચણિયા ચોરી. તો બપોર પછી આપણે બધાએ ખરીદી કરવા જવું છે. મને હે ને રસ્તામાં શીલા ભાભી મળ્યા ને તો એને મેં કીધું, એટલે એ હમણાં આવતા જઈશે તાર ઘરે. હે મદલી, તું શું કહેતી હતી? શેની જાહેરાત આવી છે? હજારમાં ત્રણ ચણિયા ચોરી એમ? એ શીલા ભાભી, હજારની ત્રણ નહીં, તમારે તો હાવ મફતમાં બધો લાડવો લઈ લેવો છે. હજારની બે ચણિયા ચોરી, અને જો તમારે એક લેવી હોય ને તો એક ચણિયા ચોરીનો ભાવ સાતસો રૂપિયા છે. એ વળી હોલસેલમાં વેચે છે ને એટલે હજારની બે ચણિયા ચોરી કાઢે છે, નકર તો હજારની એક જ ચણિયા ચોરી એનો ભાવ હતો, પણ સેલ પડ્યો છે ને એટલે. હું એટલે જ આવી છું, મારે ચણિયા ચોરી નવરાત્રી હાટું ખાસ લેવાની છે. તો પછી ઘોઘી આપણે બપોર પછી જાસી ચણિયા ચોરી લેવા. હા, કાંઈ વાંધો નહીં, અમારે ચારેયને લેવાની છે. મારે લેવાની છે, રિંકુબેન, ટીટી ફઈન, રાણકાગડી માસીને બધાય ચણિયા ચોરી લેવાની છે, તો બધાય આપણે જાશે. આ ઘોઘી, મારે તો છે ને ફીસ કટ લેવી છે. રાણકાગડી, તારે હે ને ફીસ કટ લેવી હોય તો આપણે બે હારે હે ને જોડીમાં લેસી, એક જ કલરમાં. એ ટીટી ફઈ, ફીસ કટ નથી લેવી. એક તો તમે પાતળા હો અને એ ફીસ કટ પહેરીને હે ને તમે હાવ માછલી જેવા લાગશો. અત્યારે નવરાત્રિમાં તો ઘેરદાર અને એકદમ ભરત ભરેલી ચણિયાચોળી હોય ને એ જ સારી લાગે. કાંઈ વાંધો નહીં, મારાથી વધારે તમને ખબર હોય. તમે કહેશો ને તું ને મધલી ને આ બધી શીલા ને રિંકુડીને અમને બેન ચોઈસ કરાવજો, એ રીતે આમ લઈ લેશી. તો પછી ભેગા દાંડિયા લેવા જોશે ને? ઓણ હે ને ટીટી ફઈ, તમારે તો દાંડિયા હાવ લેવા જ નથી. ઈ હે ને દાંડિયાનો રાસ આવે ને તે તમે તો બેહી જ જાજો, નકર હે ને પોર તમે કેવો મને દાંડિયો માર્યો તો માથામાં, તે નારિયેલ જેવડો હે ને માથામાં દડો થઈ ગયો હતો. હું ત્રણ દી સુધી બરફ ચોપડી ચોપડીને થાકી તઈ હોજો ઉતરો. એટલે ઓણ તમે હે ને દાંડિયા મૂકી જ દેજો, અને ભેગા રાણકાકડી માસી ને તમે બે દાંડિયા હે ને લેવાના જ નથી. વળી બે ત્રણ જણાને ક્યાંક અડકાવી લેશો ને તો એ બધાને નારિયેલ જેવડા દડા થઈ જશે માથામાં. તો પછી તીતી, આપણે હે ને બે ઓલી ભરેલી છતરીઓ આવે ને એ લઈ લેશી, આપણે છતરીઓ ફેરવશી. એ ભરેલી સતરિયું નથી ફેરવવી. એ સતરિયું એટલી વજનદાર હોય ને, તમે એક ચક્કર હજી છત્રીનું આમ મારવા જાશો ને ત્યાં તમે બે ફેને ચક્કર ખાઈને પડી જાશો. એટલે તમે બે ને ખાલી હાથેથી રમો ને તોય હારા લાગશો. મને બીક છે કે તમારે બેથી ચણિયા ચોરીને વજન માંડ ઉપડશે. જુઓ તો ખરા તમે પેલા. ઓહો હો બાપા, અમારા કરતા તા ડોસિયું જાજો રમવાનો શોખ હે, શું કરવું આનું? હે ગોપી, કાલ તમારી ત્યાંથી અવાજ શેનો આવતો તો? તું ને તાર હાહુ બે કઈ બોલાચાલી કરતા હતા? ઓહો હો, આનું કનેક્શન તો વાઈફાઈ કરતાંય જોરદાર હે. આને કેવી રીતે ખબર પડી ગઈ કે હું ને મારા હાહુ બે બાજતા હતા ને બોલાચાલી કરતા હતા?
ઓહો હો શીલા ભાભી, તમારું તો કનેક્શન કે શું વાત કરું, તમારું કનેક્શન તો વાઈફાઈથી એ જોરદાર છે હો, કેવું પડે બાકી તમારું. અરે શીલા ભાભી, અમે બે બાજતા નહોતા, પણ છે ને અમાર બે સાસુઓને ઘોઘાના હાથની છે ને આદુવાળી ચા પીવી હતી, એટલે છે ને અમે બે હાહુ હવે મીઠો કજિયો કર્યો હતો. પછી છેલ્લે ઘોઘો સાંભળી ગયો ને એટલે એ કહે કે હું તમને બે હાહુઓને લાવો, એ કહે કે ચા બનાવી દઉં, એમ વાત હતી. અમે સાચું કા કંઈ હાહુઓ બાઈજા નહોતા. મને ઓલી ડોરારી હે ને એ સામે મળીને એને મને વાત કરી કે હું ઘોઘીન ઘર પાસેથી નીકળીને તે બે હાહુઓનો અવાજ આવતો હતો, પણ હું કાંઈ એમ થોડી માનું. આટલા વરસ થયા હું તમારા પાડોશમાં આવી હોઉં, પણ મેં કોઈ દી તારે ને તારા હાહુનો કજિયો સાંભળ્યો નથી. એ તો મને ખબર છે તારી, તારે તો હે ને બરતામાં ઘી હોમવાની ટેવ છે. જો સાચું કામ બે હાહુઓ બાઈજી હોત ને તો તો તુંય રાજીના રેડ થઈ ગઈ હોત. હવે તો અમે કીધું કે અમે બે ખોટું ખોટું બાઈજી હતી, એટલે તું હવે મીઠી મારવા આવી છો એમ ને? શું કહેશ ઘોઘી, કાંઈ સંભળાણું નહીં? શીલા ભાભી, હું તો એમ કહેતી હતી કે તમે જે પોર છે ને ઓલા આંબો થુંબો હેરસ્ટાઈલ વાયરી હતી ને એ તમને હે ને બહુ જ મસ્ત લાગતી હતી. ઓણી તમે હે ને એવી આંબા થુંબાવાળી હેરસ્ટાઈલ વારજો એટલે બહુ જ સરસ લાગશો, અને ઉપર હે ને ગુલાબનું ફૂલ નાખજો એટલે તો વળી હે ને હિરોઈન જેવા તમે લાગશો. હા ઘોઘી, હું ઈ જ વિચારતી હતી હેને પોર મેં હે ને દહમાંથી પાંચ દિવસે ને આંબો થુંબો હેરસ્ટાઈલ વાયરી હતી, ખબર છે ને? પણ તારા ભાઈ તો રોજ મારા વખાણ કરે, વખાણ કરતા કરતા થાકતા નહોતા. એટલે આ વર્ષે છે ને હું બે કે ત્રણ દી આંબા થુંબા હેરસ્ટાઈલ વારવાની જ છું. અસલ આંબો થુંબો હેરસ્ટાઈલ વારીને હિડીમ્બા જેવી લાગે હે, પણ મારા બાપા આપણું હું જાય ચડાવો નાન ઝીણાને ઝાડવે. અમે નવરીની આખા ગામની હે ને આઘાન પાછી કરતી હોય. તો ઘોઘી, હવે આપણે પાંચ વાગે છે ને જાસી બધાય, બરાબર? આપણો પાંચ વાગ્યાનો ટાઈમ ફિક્સ. આજે હે ચણિયા ચોરીની ખરીદી કરવા જાવું છે, તો હાલો હવે હું નીકળું. શીલા ભાભી, તમારે આવવું છે? હાલો હાલો, મારે મોડું જ થાય છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને રસોઈ કરીને જલ્દી નવરા થાય ને તો પછી થોડીક વાર બપોરે એકાદ કલાકની નીંદર તો થઈ જાય, તો સાંજે ખરીદી કરવાની મજા આવે. એ હાલો મારા મિત્રો, અમે ચણિયાચોળીની ખરીદી કરવા જવાના છીએ, તો તમે પણ હાલો અમારી સાથે ચણિયાચોળીની ખરીદી કરવા. હાલો મારી બહેનો. અને જો તમને ઘોઘીની કોમેડીના વિડીયો ગમતા હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો, આવજો.